ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
બહુ ટાળ પડી નહીં લે છોકરા. તમે કે પાસે ના આવ્યા હતા?
અમે બસ ગો હાથવા ગયા હતા.
એવું એમ?
હવે
આ તારી પણ ભૂકા કાઢે એવી હો. આ બે આ બે ત્રણ દિન વાદળું રહ્યું ને, આ વાદળું ખુલી ગયું ને, એની હિસાબે ઠંડી હો.
વાત જ ના થાય, શું થાય તો? અરે વાત જ નહીં, શું આમાં તો અગરો બગરો કઈ કામ જ ના કરે.
હા, વાત સાચી હો. મારા ખેતરમાં જવું તું, ડોશી મોકલ્યો તો પણ આ અહીં બેસી ગયો છોકરો હોય કેમ બેસે તો.
હા, ડોશી મને મોકલી હતી.
એવું એમ?
આ ગામમાં એક બેસી ગયો હું, શું કરું?
વાત સાચી છે. આવી ટાઈમે જવાતું છે.
તા ના જવાય, હું તો ગમ ગમ હાથવા જ તા.
હા, આમ હું થઈ ગયું.
લે જનાય.
ઓ ગોધનજી, હા, રામ રામ.
રામ રામ છોકરા.
રામ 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 રામ.
બેહો બેહો બેહો.
બેહો બેહો.
કે બા જવું હા તમારે?
હા, બહુ ટાઈમ હો. હા,
કે બા જવું હા?
ગમ જતો તો
હા, જતા હતા.
એવું
હવે હું ઠંડી લાગે, બે હું થોડુંક તમારી જોડે.
ઓટો મારતો
હા, મને ડોછો ના આયા નહીં તો આપણી આ છોકરો કઈ બે તો તે હું અહીં બેઠો પાછા આવા આમ જતા હતા તેવાય આયા.
એવું.
આ પાછા તમે આયા, આપણે ચાર થયા અહીં ગયો.
ઓહો
ઘઉં હારા છે?
હો, ઘઉં થયા કમ્પ્લીટ.
પોણી બોણી વારી નહીં?
પોની વારી એક પણ પેલું ચોક નો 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 રોજ ખાઈ જાય ટાવડા આવડા હે ને.
એવું રોજો ખાઈ જા.
હો, દાદુ નો નો હતો રોજ.
અરે મારે એ જ લાડા રોજ બહુ લાડા, શું કરે?
માર તો પહેરેલા ભૂંડો પેલા ગોળી નાખ્યા હતા.
એવું ઉજ્યા તે ભાઈ કે
હો, ઉગ્યા જ ને ભૂંડો ને એમ તો ખોતરીને હાથમાં ના આવે ને, ફરી પૂછીને ફરી એવું કરી પાણી વાર લીધું.
હાથમાં ના પણ આમ તેમ ઉગ્યા હોય એવું.
હવ તા
હારું, ગામ બાજુ તો આવી ગયો હો પણ અરે ખતરાજી,
અલે આ તો ઉપાડી પાછું તમે
એટલે આ ગામ બાજુ આજ તો નવરો પડ્યો તો હું કઈ ઓટો મારું દન ચો ટાઈમ મળે, દન ચો ટાઈમ મળે આપણે.
ગોમમાં શું રાતે શું હતું મારવા? તે હું એ હારું આ દુકાન આવ્યો તો બીડી લેવા, પણ દુકાન બંધ છે.
એવું આપણે પેલા ડોહા ડોહા ભેગા થઈને બસ આ ગામમાં જાય તો કહું ખરું તમે બે રહ્યા.
તે ચો જવાને છે? કોક છોકરા બેહર્યા ખરા. હવ ચેન બે તાપ
એટલે આ તો એવું છે, એટલે આ તો આ નહીં પેલા જેણે નહીં હ
હવ અને તાપતા. હા હા હા, આ નવરી પર જાય શું કરે?
આ ગોરધનજી ને જ છે ને.
કોમ ધંધો ના હોય એમ તો નહીં.
તમે દૂધ સેવાના ડોહા આગળ પડીને આયા હો.
અરે આ વાગે હું બીડી લેવા આવ્યો તો
લે આ કચરોજી નીચે બાજુ હેડ્યા
હા,
બીડી લેવા આવ્યો તો પણ દુકાન બંધ થઈ ગઈ છે.
તાતા દસ વાગે તમારા હતા કોઈ દુકાન
તમારે કોણ
બે હો ખતરાજી, બે
ખુલ્લી રાખ?
જોડે બીડી બીડી હ?
હો ને તમ તો
હા,
બીડી બીડી હ તમારા જોડે?
એ હારું અમારે તો હોય ને.
બીડી ના ભાઈ, મારા જોડે નહીં.
બીડી અમારે પહોંચો.
એવું
મારે હારું બે તઈને
બીડી
આ ઘેર કે નથી પૂછજો.
ફાવતું ખતરાજી.
આ તો બીડી તો ઘેર રહી ગઈ મારે. પેટી પાડી હે.
પેટી જ છો, દેવતા નહીં લાગતી.
આ નહીં ખતરાજી દેવતા લાગતી તાર પેટીનું શું કહું?
દેવતા તો લાગે પેટી છે જરૂર, તો બીડીની જરૂર હ.
બીડી તો નહીં.
બીડી તો તમે રાત પડે ખોરવા ને કરો તો મન
પણ વેરાસાથી ઘર નો ઘર મંગાવી લેતા હોય ડોશી અંગાત.
એ ખતરાજી ગેસ થઈ ગયો હ એટલે બીડી ખોર.
પણ વેરાસાથી ડોશી અંગાત મંગાવી લેતા દૂધ લઈને આવે તો લે દૂધ ભરાવા.
એ બી ડોશિયા તો નહીં લેવાય ને બીડી પાસે.
ઓલે ડોશી ભાઈ બીડી પીવે ખબર ને?
શી ખબર તાર ડોશી જ નહીં પીતા ને.
એ તો ખબર નહીં પણ ગેસ બેસ થયો હોય પીવડાવવા પાછા.
ગેસની બીડી આવ.
ના, આની ડોશી પીવે.
ગેસની તો
ગેસના બાટલા હોભરે તા.
અરે ના ના, અમુક પીવા તમે નહીં જોયું ભાઈ, મેં જોયું.
ના, ગેસની તો હારી ગોળીઓ આવે.
તો છોકરા મારે એના પાણી પાણી પીવા થાય.
ચડ્યું હોય ને નહીં પીધા? હા,
તો લેવા દઉં હું. આ ડેકા લગાડીએ જ હારું
અરે આ
શું કેવું પાણી એટલે તમે કહો?
પીવાનું
પાણી એક જાતનું નહીં આવતું.
એવું એમ? તમે આ છોકરાને કહેતા હતા
પાણી તમે જીવ કહેતા એ છોકરાને ના ગમ પડે હતા.
એવું પીવાનું પાણી ચકલીનું. તમે દારૂ ના સમજતા.
ચકલી ના એમ કહો તો
દારૂ
હા એમ કહીએ.
ચૂકલી પાડું.
નહીં કહેતો.
હા
દારૂ તો અત્યારે આ સરકારે કેવો નિયમ કાઢ્યો તમને ખબર નહીં આવે? અત્યારે વીડિયો કેવું આવે તમે જોતા નહીં? દારૂ હતો તો તા પછી દારૂ પીવાતો હશે.
જોયું છે ને. દારૂની તમે ચો વાત કરો, ડીજે વાત બંધ કરાવવા ફરે ગોમમાં,
હા, વાત સાચી હો.
હા અલ્યા મારા હારું ડીજે બંધ કરે.
આપણા ગામમાં બધા ચર્ચાઓ ગામડે ગામડે ચર્ચા થઈ ગઈ, ડીજે બંધ કરાવવા
ડીજે બંધ કરાવવા ફરે.
ચર્ચા થઈ ગઈ એમ કે ડીજે બંધ કરાવો, બહુ સારામાં સારું કાર્ય હો ખતરાજી.
લોકો.
કારણ કે ખર્ચો કેટલો બચી જાય અત્યારે જો રકમોનો ભાવ, દાગીનાનો ભાવ કેટલો હોય,
સારું જ છે ને, ભાવ તો ખરો હારો, બહુ ભાવ.
કારણ કે કેટલો ફાયદો પડે આપણી ખેડૂત, બરોબર? ખેડૂત હોય બરોબર, ખેડૂત કણ વધારે પૈસો ના હોય, ખેડૂત કણ વધારે પૈસો ના, એના લીધે ડીજે બંધ કર, રકમો રાખવાની પણ એક થી તે બે જ રાખે, વધારે નહીં. તો એના લીધે ખેડૂતને કેટલું આ આમથી આમ આમથી આમ જમીન અડોના મેલ, ગીર મેલ, એ બધું કરવાની જફાત જાય.
વાત સાચી તમારી, જફા જાય
લોન કરો કો તો પાંચ છ લાખ રૂપિયા, સાત આઠ લાખ રૂપિયા કરો અમુક તો
આ પબ્લિક ને એ જ મારી નાખે.
એ જ મારી નાખો.
પેલો આ થતા મને બારી મેં પેલા ખતરોજી તો છે દોડી વાર કરે છે.
એ તો ખતરોજી તો ભાઈબંધ ના બારી મેલે એમ તો.
પણ તમે ભૂલે ચૂકે આમ કરો, આ તીસરા કરો કદો લીધા છે.
આપણે ગમે હેડો મીટિંગ કરી નાખશે હા ડીજે ખતરાજી.
મીટિંગ છે ને
અમારી
આપણા ગામમાં
ડીજે તો ના બંધ થાય લે.
જેમ તો કેવું હોય,
આ જવાનને પાછા ના જપો ને.
આમ તો થોડું ચાલે આપણા આગળ ચાલે આમ.
મારો છોકરો શું કેતો ખબર તમે?
અલ્યા પણ આપણા
કે ડીજે વગરનું તો પૈણું જ નાખે.
તમારો છોકરો
તા કે બધા મારા ભાઈબંધોની.
તમારો છોકરો એમ કહેતો હતો ને ડીજે વગર પડ્યું ના ગોમમાં કોઈ નહીં આવે.
હા હા
હમ
આવે ના, પણ હવે
ડીજે બંધ કરાવે એમ કરતા
અને તમારે ડીજે
છોકરો
દારૂ બંધ
લાવવું હોય,
ગોરધનજી, ઓ
કરાવવા સારું.
તમારે ડીજે
ગોરધનજી,
આ છોકરો શું કહે તમે ખબરો છો?
લાવવું હોય ને,
શું કહો બોલો?
ડીજે બંધ કરાવે કરતા દારૂ બંધ કરાવે થારું.
દારૂ ને ડીજે બંધ થાય ને એટલે ઓટોમેટિક એવું બંધ થઈ જાય, કારણ કે ડીજે હોય તાણા પેલા પીવે ને તાણા કૂદે ને.
ડીજે બંધ ના થાય. વાત સાચી, પીવા વાળા તો એમને અમે પી લે.
હોભર તું મારી વાત જો, હોભરો, ડીજે ચડી, ડીજે દારૂ તો
શું પણ બંધ થઈ જાય પછી શું પીવે? હે,
દારૂ બંધ કરાવે કોણ?
પાણી પીવા હતા માટલાનું.
દારૂ તો હવે તો
અરે બધું થશે, શાંતિ રાખો તમે.
હે,
બધું થાય, પણ તમે યાર શાંતિ રાખવી પડે.
અલ્યા ભાઈ આપણે ચો ડીજે લાયા હતા આપણા હંતાપ, ડીજે વાળા હંતાપ, આપણે શું આપણે આપણું કામ કરીએ.
પણ આ હારું ડીજે આપણે વગાડીએ ને તો દંડ લે હે, મેન પ્રોબ્લેમ એ હે.
દંડ ડીજે ખતરાજી તો મને તો ખબર નહીં, ડીજે ના અમુક તો હાઈ થાય સિત્તેર સિત્તેર હજાર રૂપિયા એક દિવસ ના.
તો આપણા
ભાઈ અમે કેવું કવર ગોળો જ રાતે નહીં.
કલાક ઉપર થઈ ગયો
ગરબા નહીં ગાવા.
થઈ ગયું ને.
બે કલાક વગાડો તો કે પચાસ હજાર થશે કે.
હા તો હોભરો ખતરાજી, એમ જો ડીજે એસી હજાર નું ડીજે કરે બરોબર, તો એસી હજાર નું ડીજે ના કરે ને એની જગ્યાએ બીજું કઈ કરે તો એમને ફાયદો કેટલો થાય બધો?
રકમો બકમો લાવે તો ફાયદો
ફા- ફાયદો થાય ને, બીજામાં તો એ પૈસા ના લાગે કોમમાં.
લાગે જ ને.
પાંચસો ગ્રામ કલ્લો આવી રહી
હા તો વાત.
એટલું હમ હાલ ખુશ છે
આપણા બીજા ગામનું નહીં જોવાનું, આપણા ગામની વાત કરો.
આપણો ગામનું વિચારો ને.
બીજા તો ડીજે તો ના બંધ થાય, ડીજે તો તો ડીજે વાળા આવે એટલે એમને કહું અમુક કમાવાનું એવું હોય તો ડીજે તો ના બંધ થાય, પણ આપણા ગામમાં બંધ કરવા તો થશે, બાકી બીજા ગામની આપણા પંચાયત થાય નહીં.
કંટાળી ગયો ડોશી તો ડોશી હકે ખાવાય નહીં દેતી ને. લે આ રમતોજી ચો અરે નાચો ચમ?
હો મસૂરજી, અરે મને નાચવાનું મન થઈ વાત.
આપણ આવામ નાચાય થાય કેટલી પડે હ?
શેતમ જાય તો રોજો ના હારવા.
એવું એમ?
એવું આકારમાં પારું હુશ હુશ આમાં પારું ને એટલે આમ આમ પાછું નાચવું હતું.
હા. અરે પણ નાચતું ના.
ચે બાજુ?
અરે ગોમજી હાડો બેહવા.
મારે ઘેર જવું હતું.
અરે હેળો હેળો.
ગમમાં?
જે આ તો ડોશીનો ત્રાસ છે તો મારે કંટાળી ગમ નાઠ્યો.
એ તમારી ડોશીનો ત્રાસ છે અને અમે જો આમ નાચીને જો જા.
તાર ડોશી કશું નહીં કહેતી?
કશું નહીં, જાઉં ને એટલે જો બાબરી ખાવાનું વાળ દે, ફોન હાલ, પગ મારા દબાવો, માથું દબાવો, ગોગરો દબાવો.
ઘરું ના દબાવો જોજો કોક દાડ.
હા,
ઘરું ના દબાવો.
ના દબાવો ને.
ના કહું ઉપર ઉકલી જશો.
આ તો નક્કી નહીં, અમુક સમય બાદ દબાઈ દે.
આ તો કંટાળેલી ડોશી હોય તો લાઈન કઈ દબાઈ દેવા દે.
વાત સાચી.
એમ કે ડોહ નહીં નહીં કરે હતા કે.
હમ.
એટલે બહુ પગ એવું નહીં દબાવડા.
આપણી રીતે ગોઠવી અને બધા ભાઈઓ ગોઠવી આ મિટિંગનું આયોજન કરી અને આ વાત ના કરી હોય તો કરીશું.
ખતરાજી ભરજો શું કહે છે?
બરોબર. આવો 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 આવો.
રામ રામ.
રામ રામ.
આવો, રામ રામ.
રામ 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 રામ.
આવો.
રામ રામ.
રામ રામ.
કેમ તમે તો ખેતરમાં આયા?
એ ઘેર ડો- તાપને નાખો એને તો બીક લાગે મને.
હા યાર, બેહો યાર
એમ એવા દોષી કાર થયેલા હવે. એમ એવા દોષી તો કાર થયેલા હવે નહીં, તમે દોષી કાર થયા ને તમે પરો ને હવે જાય જફાઈ.
હો હો તો થોડું મરી જવાનું, ડોશી મરવું જ મરે.
દોષી તો ના મરે તમારે.
આ વાત કરે કઈ થોડું મરી જવાનું હોય.
ના ના યાર,
હું આવું પાછો કશું લાવું ને પોથરવાનું પાછું. હો હો.
બેસી જાવ યાર, ચાલે.
એમને એમ ના બેહાય.
હા, લેતા આવો, લેતા આવો.
ઓ ખતરાજી.
અમે ક્ષેત્રમાં પાછા જઈને આયા હોય તો ભરાઈ રહ્યો હોય.
એટલે હું છું રાજી હા, કેટલા વાગ્યા? રોજ આવવાનો ટાઈમ થઈ ગયો.
એવું?
હવ.
અમે તો ઝાટકો મારે જાય કડાપો.
એ, અ, અ,
તમારા અમે તાર ખેંચી લેવો હતા કાલે રોબો હાડી કરી.
કડાપો કાઢી નાખ્યો. હા તો ઝખતી ના જાય કડાપો.
પણ પાછા માઈનો નહીં નાખવાનો.
ના મરી જાય.
એવું એમ ને?
ખાલી મોડે એટલે મોમ થાય એટલે.
કોક દન ખતરાજી તમે ના પડો.
લે કશું ના મળે, લે આવું લાગે.
ના પડીએ ને.
એટલે.
રમતુજી તમારા કિસ્મતમાં કોથળે છે.
આવું છે
કોથળો કોથળો
પણ બેહવા દે જે હોય.
અહીં બેહું ને
હો હો હો, બેહો બેહો, કશું વાંધો નહીં.
અ અને આ ખતરાજી,
ગઈ કાકા બે હજુ ના શેકાર
ચોપાય તો હમણાં પાછું.
આ જેણે કહ્યું એવું કયો, આ પેલું મીટિંગ
ના ચોપાય યાર, ચોપાતું હે.
બોલો ને, ખરી ચર્ચા કરતા હતા.
નું કહ્યું.
એટલે આ આપણા બધા ગામડે ગામડે ડીજે બંધ થયા કે વાત
આ લે મીટિંગ ની વાત ચાલે.
વાત મળી.
મળી છે. તમે કીધું આપણા ગામમાં એકદમ આપણે ગોઠવીએ
હા
હા,
તો તમારું એ બધાનો સાથ સહકાર મળતો હોય તો આપણે વાત કરીએ. અને એ પાછું ગામ આખું ગામ પાછું માનવું જોઈએ ને આપણે કે ચાર પાંચ જણા કઈ ના ના ચાલે.
હારું જ કોમ હતા. હા, એ
હા તો
હા, ચાર પાંચ જણાનું કીધેલું ચમનું એવું છે.
એ તો
વાત તો લાખ રૂપિયાની.
આ
તમે બોલો ને એટલે પાહા મોનો પાહા બધા હો.
આ અમનું કેવું ઠેકાણું ખબર? અમને મોડા પર પા ડોશીના અમને બહુ કરાપા.
હમણાં ને
હો
અમને જે રોમ રોમ કરે મને તો બરફ જેવા આટલા જદી તો ડોશીઓ વાહણ તો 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 શું હા
એટલે ના લ્યા, વાણો થોડો ધોતો તો.
લુગડો તો થાય સારું હે ને, ડોશીના બહુ કરાપા.
લીધેલું બહુ કડા ડોશી
બહુ શોખીન ડોશી એમને.
એવું
ડોશી તો
ડીજે બંધ કરે તો માત્ર ડોશી નાચ્યા કે ના રે પછી.
ડીજે બંધ હોય તોય ના થાય.
એટલે ડીજે બંધ કરે.
હા
ના, ડીજે ના બંધ કરાય.
આવા કઈ શુક્લે ના આવતા તે દાડા આટલું દે તો શું હતું?
માર ડોશી હે ને આટલું ઘેર ફિટ કરી રાખે, ચાલુ કરી નાચે.
એકલે એકલે
એટલે ફિકર ના હતા કેવો ના હતા
તા એવો જ નાચે ને.
આ રમતુજી આ રમતુજી તો જ્યાં જવાય તો કોનમાં દાદા ગાય પેલું કોનમાં ભરો નહીં આવતું એવું ગાયનો અમે એકલા એકલા કરતા હતી.
મારા મને કે
એ તો એમના છોકરાનું ગાલ દે કોણ માં આવા.
શું મારો
મને ને નાચવાનો બહુ શોખ.
હા એમને
આ
એવું હા,
પાછું નાચવાનો બહુ શોખ.
વાટે આવતા હતા ને તો નાચતા નાચતા આવતા હતા.
હો હો
ના તો એ.
હા હા ને આ તમારા કડાપમાં તમારે ડીજે બંધ કરાવવાનું.
હા
ના, પણ ડીજે શું કરતા મને નડે હ?
જો ડીજે તો આજે બંધ નહીં થાય, કાલે બંધ નહીં થાય.
ગોરધનજી તમાર
મારો છોકરો એમ કે મારે તો ડીજે વગર પૈણું ના, તો ભાઈ મારે તો મને તો હમણાં બાજુ જ બોલવું પડે.
આ તો અમની જે આ ત્રણે ત્રણની ડોશીઓ ખતરાજી હે ને ઉપર ચડી બેહીને હમણાં મારે.
બરોબર.
ઉપર હાથ વાત
આ ડોશીની તો વાત સમજ્યા, પણ છોકરો નહીં માનતો એમ.
નહીં હમણાં એ તો એમ કેમનું કે ડીજે બંધ કરવો? હા શું કેવું?
હા
બંધ આપણા હાથમાં.
આપડે નહીં કઈ.
આપડે તો કહીએ પણ એમને એમ કેવાય આવા તો હરમ ગયા જેમ પૂછીએ કે પેલા ગામ વાળા બધા ડીજે બંધ કરવા કે તમે તું કહેતો હોય તો તો હા નાનો જવાબ આલો કે
પણ આપણે જો આપણે શું કરવાનું?
હા
ભલે ના ડીજે લાવતા, આપણે તો આપણું કામ થવાનું છે ને, દંડ લેવાનો એટલે
આપડે દંડ રાખવાનો એ તો વિચારશું. આપડે આટલો દંડ રાખશું, દંડ હોભરીને જ આવો તો ડીજે નહીં એમને એમ કે પેલી એવું ફીક કરે નહીં લાવવું કે.
રાખવાનું ને. હા, બાર ઘરની બહાર નહીં નેહરાવા.
હવ
આપડે તો આપણા ગામનું ઢાટું, બીજા ગામનું નહીં.
બસ બીજાનું ગામનું નહીં હાટું, આપણા ગામનું જ હાટું.
આવા એમના છોકરા બધા પૈણાઈ રહ્યા એટલે એવું શું કે ડીજે બંધ કરવાનું કે નહીં.
વાત સાચી, એમને બધા પૈણી ગયા.
અને આપડે હા અને આપડે બાકી હજુ નહીં ને.
હવે અને હું તો માનવાનો જ નહીં, મારા છોકરાનો પક્ષમાં જ હું બોલવાનો.
અને એમ આપડે હમ બરોબર એમ જ કરવાનું, આપડે કરવાનું જ નહીં.
હો, અમારે ડીજે બંધ કરવા જ દેવાના એમ.
પણ આ તો તારે એમના નિયમ એવો નતો, અત્યારે નિયમ એવો આવે એટલે હે.
આ નિયમ એવો આવે પણ રાખવો પડે ડીજે.
આપણા ગામ પાડોશમાં તો અમે બધા જોઈ આવો છો.
હે બધે બંધ થઈ ગયો યાર. આપણા ગામમાં એકલું ચાલુ હ, શું કરવાનું?
રાતે તો ડુમા ડુમ
કારણ કે અત્યારે આ લોકો ડીજે ના આવે ને એમાં લોકો લડાય છે એટલું.
એ તો યાર એવું આગળ યાર.
હા, જો ડીજે માં ડીજે આવે એટલે લોકો પહેલા પેલું તો પબ્લિક દારૂ પીવા જાય.
આ લોકો લડાય છે એવું.
હા
દારૂ પીને કહો તો અવસર બગાડે, રાતનું બાતનું ભવિષ્ય વરઘોડો હોય ને પતી ગયું, પિક્ચર પૂરું થઈ જાય
હા
અમુક વ્યવસ્થિત માણસ હોય ને તો ફરી બરી કરે ને પછી લડવા થાય એવું.
પછી. હા, એવું થાય. પેલો હારો માણસ હોય ને
અને બીજા
હમ
એનું નામ પેલું એવું થઈ જાય
હા,
બદનામ થાય.
અને પેલો પીનારો ખસી જાય સાઈડમાં.
ખોટું યાર લડવા થાય નહીં.
હા, કે દારૂ તો એ કદી લે પડ્યા.
અને લોકો પછી હરીમારી કરો ને આવે ડીજે વાળો ઉપર જ આવે.
હા હા, ડીજે ડીજે વાળા ડીજે વાળા પીવા વાળા ઉપર નહીં
એટલે આપણે ડીજે લાવવું
આપણા ગામમાં ડીજે લાવવાનું નહીં.
નહીં.
કાલે આપણે મીટિંગ રાખી અને આ ચર્ચા કરવાની છે. તમે કહેતા હોય તો મીટિંગ કરીએ કાલે.
આપણા ગામમાં ડીજે આપણે લાવવાનું હ.
હા, બધા મીટિંગમાં તો આવજો.
આ જ નહીં લાવવાનું ને આપણે
મીટિંગમાં આવજો.
આપણે લાવવાનું, મારે તો લાવવું જ પડશે.
આપણે લાવવાનું જ.
લાવવાનું અમને તાર માનવાનું નહીં
હા, લાવવાનું જ. એવા તો નવરા થઈ જાય બધું પૈના એના હો.
યાર, ચાલતું હશે યાર, મોટા
ડીજે લાવશો
હવે એવા આવા
મોણા કહેવાય.
ને
કે ના આવે, એવા આવે કે ના આવે, અમારે તો ડીજે લાવવું તો પડશે જ.
હા, મારે ડીજે લાવવાનું.
તમે ડીજે લાવશો ને તો અમે નવરા થયા, તમે નવરા થઈ જશો.
હા, તમે ખાલી નહીં લાવો ને તો તમને એમ થશે કે મારા હારું કે ખતરોજી જેણે ને કહેતા હતા હારા હારા માટે કહેતા હતા કે એમ થશે તમને.
તમે બધા છોકરો પરણાયો, ડીજે પરણાયો, અમારો છોકરો પરણાવવાનો થાય એટલે ડીજે વગર જમનું.
ઢોલ આપણે પહેરાવાના
એ પણ ખતરાજી ને કહેતા હતા, સાચું કહેતા હતા એમ.
અત્યારે ઢોલ તમારે હે ને, તમારે આપણા ગામમાં અત્યારે ભજનિક મંડળ વાળા જે નવું સાઉન્ડ લાયા ને એ સારું રહેશે.
હા, નવું લાયા સાઉન્ડ.
શું કેવું ભાઈ તમારું?
હો
પણ અમારો છોકરો ના મોને યાર, હું મોનું
અત્યારે આપણા ગામમાં ભજન વાળા સાઉન્ડ મસ્ત લાયા
અલ્યા પણ
પણ છોકરો ના
નવું.
મોનો જ ના.
મોને,
જો પચાસ સાઠ હજાર નો તારો ફાયદો થતો હોય ના મોનો.
હા,
પેલું તમારે સસ્તામાં
હે
છોકરો ના મોને.
પતે યાર, ચમ આમ?
હા,
આ તો બધા મારા બધાના છોકરા ડીજે પરણાવે, મને કે મને ઢોલો પરણાવવાના કે એવા ના મોને એમ વાત.
મોનો યાર, છોકરાને મોનાવું પડે.
અત્યારના છોકરા મોને ના આપણું એમ.
પણ આપણા ગામમાં પેટી પેક સાઉન્ડ હતી,
હા,
હા,
એકદમ નવું ટકોરા જેવું.
સાઉન્ડ આવે પણ સાઉન્ડ થી જમનું વરઘોડો કાઢવાનો.
અલે અરે ટ્રેક્ટર મેલ એવું હોય તો ઘેર વાગે.
વરઘોડો ને પણ રાતની વાત છે, રાતે ગરબો માટે આપણે ભજન વાળા સાઉન્ડ લાયા એવું આપણા ગામમાં બધું ચાલશે.
ગરબા માટે તો ચાલે,
અને વરઘોડો શું ઢોલા પર કાઢવાના હતા?
એટલે વરઘોડો તો પેલા બહુ થશે, પણ અત્યારે ડીજે ની વાત કરો ને રાતે
એવું ના હોય, વરઘોડો કાઢવો પડે.
વરઘોડો તો કાઢવો જ પડે ને.
તો વરઘોડો કાઢવો હોય તો ડીજે આપણે એના ઉપર એનું બે.
એટલે આપણે હે ને મીટિંગ કરશું ને એટલે બધું સેટલ મેટલ કરી દઈશું, બરોબર?
હા હા,
વરઘોડાનું હતી.
ડીજે આપણે ડીજે આતી દાડ મીટિંગ કરવાની, જેણે ક્યાં મીટિંગ રાખવાની, બરોબર?
હા,
હવે મીટિંગમાં બધું નક્કી કરી દઈશું.
એવું એમ,
વરઘોડો રાખવો, ડીજે બોલાવવું ના બોલાવવું, બધું નક્કી કરી દઈશું, બરોબર?
પણ આપણે ગમે
એવું એમ.
શું કેવું ખતરાજી?
તેના ઘેર સારો અવસર હોય ગરબાનો અથવા કોઈ ભજનનો, તો આપણા ગામમાં સાઉન્ડ લાવે ભજન મંડળ વાળા, એ સાઉન્ડ લઈને પહોંચી જવાનું.
હા હા, બહુ થઈ ગયું એટલું સાઉન્ડ તો ઘણું કહેવાય.
બહુ થઈ ગયું.
છોકરા નહીં પૂછ પૂછ કરું ને.
શું કીધું?
લપણ ચોપસો પેલો.
ઘેર ના તમને બે
આ જાબરાજીનો છોકરો હે ને બહુ હા
બરોબર કેવું પડે હો.
હવે ચંદ્રો
હવે ચંદ્રો જબરોજી દે તો ઘેર ઊંઘવા દે કે નહીં ઊંઘવા દેતા?
ઘેર ડોશી
કેવું પૂછવું પડશે?
આ ડીજે નું કે ડીજે નહીં લાવવાના, નકા ડોશી હે ને મને બોળ ભાઈ કે તમે કઈ કોમમાં જેવન થઈને જતા કે.
ઓ તો ઘણા તને તમારે ડોશી તમને
એવું ના કશું ને કાબુ જઈશ મારી.
સાચી વાત. હા, ના મારે તો કરીએ હેડો ને.
આ તમને કહ્યું કાલે મીટિંગ, કાલ નહીં તો પરમ દિવસ મીટિંગનું આયોજન કરીશું.
ના ના, કાલ તમે હું આજે જવાના જ ને.
હા.
એટલે બેસજો જઈ વાર.
હા, તે એમ
એવું હોય તો હે પૂછી લઈશું અમને શું કહ્યું ડોશીએ, બરોબર?
હવ રે.
પછી જવાબ મળી જાય.
ડોશીઓ કે એમ કરવા જ નહીં લે.
ના ના, ડોશી કે એમ થોડુંક કરવાનું હોય કે વાત કરે.
તા પછી તા પછી ઉભા રહેજો કાલ મીટિંગમાં.
ગામમાં ઉભા રહેવાનું ને.
હા, એમ શું કેવું જાણે વાત સાચી ને?
ચોક પ્રોગ્રામ હોય પાછો સાત દિન પછી કે ભજનનો કે આપણા ગામમાં.
એવું એવું
હવ રાગ આવે તો ભજનમાં તો જઈશું ને બધા.
હવ
હો હો, ભજનમાં જ જવાનું જ ને.
હા તા હું શું કહું, ભજનની વાત આવી તો એકાદું ભજન થવા દેતા.
હોવે, આવી ભજન ગાવા તો સારું ગમે આમ તો, હો.
ભજન ગાવાનું.
ગોડા તમે.
હા, મને મને ભજન નહીં આવે યાદ રહેતું.
ગાવાનું કઈ ખાવાનું રાખ્યું હોય તો સારું હતું.
આમાં તુરજીને ગવડાવો.
હા,
અને આપણે હે ને ઓછું ભજન ઓછું ફાવે.
ગાવ ને પેલું.
આપણે ખાલી
ખાવાનું શું ભાવ?
દેવજો.
હારી મારું ગાડું ચાલે જાય એવું ગાવ ને.
હા, એવું ગઈ નાખો ને.
ગઈ નાખું તા.
હા, ગઈ નાખો.
ગઈ નાખો.
હરી મારું ગાડું ચોલે જાય, મુકઈ જાનું નહીં.
આમ તો જેણે આવા ના કે પણ જબરું ગાય.
જબરું ગાય.
હવે
ગોરધનજી જવા દો તારા તમે.
ગાડી લઈને જત પાછા વરે એકલા વરે.
વરી જવાના, વરી જવાના.
એ વરી જવાના એમ કે.
વરી જવાના.
હા.
હા, તો ગાડું લઈને વરજો પાના કોઈ ડોશી તમારી ખોરશે તો મોલ.
મેં કે આ તો દૂધ બૂધ નું પહાડ ડૂબે પડી જાય તો.
હા, પછી ડોશી અમને ડોશી પાસે એ જ ખોરતી ખોરતી આવે ને.
ભજન એટલે ગોધનજી, તો ગઈ નાખો ને તો એ ખેડો આપડો જેવું આપડે એવું.
આમ નવા ધાર ગોર આવે.
ગઈકાલે કોના ધૂની લાગે મન તો.
આપણે તો પ્રોગ્રામ કરવા બેઠા.
ગોરધનજી તમારે મને લાગે તમારે આવું બહુ આગળ હોય એવું લાગે.
લાવ પેલો
હા, હું તો તારા ઓલો તાર કોઈ રહ્યો નહીં જો. હા,
એવું હોય? કચર બચર ખવડાવો ને યાર.
હા, હુવા નહીં તો તારા નહીં
નહીં? એમ કહો તમે તો આ હું કે
આટલી ઉંમરે આવું છે.
મારી ઉંમરથી ને મારી આ હું જોઈ હોય.
હવે હમણાં
તમે કહો હોય તો કચરી બચરી ખવડાવો, શિયાળો ચાલે બરોબર.
છોકરાઓ કુકુ હોય તો ભલાય કે.
કચરી ખવડાવો.
તો જો આ તમે ખતરા કીધા મેં એકલો વાપરો આવું ખોટો.
આ તો તલાવે જગો ચડી.
આ છોકરો કશે કોમ નહીં પાણી ડોબું નહીં વાપરતું તને.
આ જબરાઈ નો છોકરો હે ને જબરાઈ જેવો જ છે હો.
હારું, ઉકો બુકો ઘેર નહીં કોઈ રાખતું યાર.
માર ઘેર હા, પણ ઘેર તો લેવા દઉં.
એવું હે?
હા તો ભાઈ આવે તો બે તો હું બેઠો.
તાતા તો લડવા છે તલવાર ઘેર જ ભૂલી જાવ તમે.
હા.
ભાગો રે ભાગો રે, આ છોકરો બેઠો હતો ને હરગાઈ, હું બેઠો વાન જોડે.
અલ્યા, તમે તો ભજન નું કઈ ગંગાર્યું ના.
હું આ હારું એ બેહી ગયો.
ગોરધનજી, એક બે ભજન ગઈ નાખો ને તા.
હા, ભજન કઈ કાઢું?
તા એ તમને ફાવે
કોનું ગાવ?
તમારું ગાવ.
ગઈ નાખો.
મને ફાવે માં
હા.
તમારે ડોશી વિશે ગઈ નાખવા આવડતું હોય તો તા પછી તો શું લ્યા પૂછો?
ડોશી વિશે તો ભજન ગાવાનું છે. રોમા પીરનું કઈ કાઢું?
હા, એ ગા તો તમે પૂછો એટલે કહ્યું મેં તો.
એ મારો રોમો પીર સપનો પૂરો કરશે કરશે, એ મારો ધાર્યો કરે કોમ, રેની ઘેરી જોઈ દુનિયા કરશે રે સલામ.
માં હારું
જોરદાર સુર હો.
કેવું પડે હો, કેવું પડે.
શું તો હ.
શું તો હવે
જોરદાર ભજન ગયા યાર.
ગોધનજી, તમે થવા જાય.
આપડે ભજનમાં જવાનું હોય ને, પેલા આપડે પેલી મીટિંગ કરી
હવે.
તમે હું હું શું કહું, આપણે પેલી મીટિંગની વાત કરી ને તમે
નાખજો ને.
ખતરાજી બોલો, ઊંચા હાથથી બોલો ને તે હોભરે બધા.
મીટિંગની વાત તમે કરો ને, એ કાલે મીટિંગ કરી નાખશે આપણે.
હા, કાલે કઈ નાખ્યું તો જેણે કયો જેણે
હો કયો નથી તમે
હા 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 હા, કઈ નથી.
કઈ નાખશે, બરોબર? આ આખું ગામ ભેગ કરશું આપણે, બરોબર?
હા
અને આપણે તો શું કરે, દન હોજર રાખો એટલે બધા આવે.
હા
એટલે તો શું હોય કે બધા કોમથી આમ જતા રહે હોય, બરોબર?
હા.
સારું, હું તો બીડી લેવા આવ્યો તો ગોમ બેસી ગયો છો પણ.
લેડો, હેડવું નહીં આપણે?
હા, હેડી આપણે હેડો હેડો હંગાત હેડો.
લે હેડો, એ નાખીએ આપણે તો.
અલે આ બેહવા ને.
ના જઈએ,
હું ઘેર આવું.
ના,
બહુ વાત
અરે
હવે જઈએ ને આપણે.
તો બૂટ કાઢીને બેઠો હતો ને, બૂટ પહેરી દેવા પડશે.
ઉઠ બે દે ને, હવે શું કરવાનું?
હેડો ને તમે તો બૂટ તો બૂટ શું
અરે હેડો ના બધો હવે આવીએ.